सारे जग को तूने बनाया, हर कण कण को तूने सजाया।
એમના શરીર ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માનો ઘણો ક્રોધ વળી ગયો. તરત જ નાની વહુએ શ્રાપ પૂરીને
હા, તીખું કરવાનું.
કીર્તનની બે, આપણી ત્રણ.
એ ગણતરી ના કરવાની હોય
હા, ગણતરી માસી.
કેવી બની છે કીર્તન પકોડી?
જોરદાર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે જો આપણે શીતળા સાતમ છે આજે, તો બધાને શીતળા સાતમની શુભકામનાઓ. અને જો અત્યારે આપણી તૈયારીઓ થાય છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા જો આપણે મંદિરે જવાનું છે તો બધી મંદિર લઈ જવા માટેની વસ્તુઓ છે. પૂરી, થેપલા, વડું એવું મૂક્યું છે અને મમ્મી કુલર બનાવે છે, એટલે કુલર પણ લઈને જવાની હોય. અને બસ અત્યારે મંદિર જઈએ છીએ. આગળ હું તમને બતાવીશ મંદિરે પૂજાને એવું કરીએ છીએ. આ દિવસે સૌભાગ્ય સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાનાદિક પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું અને આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાનું કોપાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા કહેવી, સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાનની સમૃદ્ધિ પ્રાપ્ત થાય ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરા અને વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાથી ભરેલી હતી. આ વાત રડવા લાગ્યો. તેથી સાતે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો અને જરા આડા પડખે થઈ. દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત થઈ પછી શીતળામા ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા. ત્યાં તો તેમના શરીર ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામા દાઝી ગયા. આથી માનો ઘણો ક્રોધ વળી ગયો. તરત જ નાની વહુએ શ્રાપ આપી દીધો. નાની વહુને શ્રાપ આપી દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુ આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામા દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુએ ગડગડતા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ ધર. શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈને છોકરાને સુડલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી. વન વગડા વીંધતી જાય, શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા અને છલોછલ હતા. કાંઠે પક્ષી બેઠેલા હતા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ, પંખી કે પારેવા, જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું હતું. નાની વહુ સુડલો લઈને જતી હતી. તલાવડી બોલી, બાય રે બાય, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે? કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે. આ મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડલા આખલા મળ્યા. બંનેની ડોક ઘડીના પડ બાંધેલા. નાની વહુ જોઈ પૂછ્યું, વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ, અમારા પાપનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીનું ઝાડ નીચે એક ડોસી દિવેટું જેવા વાળ બેય આંખે ખંજવાળતી હતી. વહુને જોઈ ડોસી બોલી, બાય રે બાય, આમ હાંફતી હાંફતી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોસી બોલી, અલી, જરાક મારું માથું જોઈ દે ને. નાની વહુ ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. મરેલા છોકરાને ડોસીના ખોળામાં મૂકી એ તો બેઠી જૂ વીણવા. થોડીવાર ખંજવાળ મટી ગઈ તો ડોસીમાએ આશીર્વાદ દીધા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજે. એટલામાં તો થયો ચમત્કાર. ડોસીમાના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉછાળી કિલકારી દેવા લાગ્યો. નાની વહુ તો તરત જ જાણી ગઈ કે આ શીતળામા છે. એમના પગમાં ઢળી પડી અને બોલી, મા, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું. તમને મારા લાખ લાખ વંદન. પછી તલાવડીમાં કષ્ટ નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, પરભવમાં બંને શોક્ય હતી. દી ઉગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા કરે છે અને છાશ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું ખોબો ભરીને પાણી પીજે એટલે એમના પાપ પડી આગળ જતા આખલા મળ્યા, એને નન્નો સંભળાવી દીધો અને આગળ જતા બોરડીના ઝાડ નીચે ચીથરાવાળા ડોશીમા મળ્યા. ડોશીમાનું માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણી કાળઝાળ થઈ જતા બોલી, એ ડોશી, હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું. હું તો જાઉં છું શીતળામા પાસે. જેઠાણીનો છણકો કરીને હાલી નીકળી. સવારથી સાંજ સુધી વગડામાં ભટકી, જંગલના ઝાડે કાંઠે ફરી વળી, પણ ક્યાંય શીતળામા ન દેખાય. એટલે મરેલા છોકરાને લઈ છાતી કુટેડતી ઘેર આવી. હે શીતળામા, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામા.
વાર્તા પૂરી થઈ ગઈ.
વાર્તા પૂરી થઈ ગઈ. હવે આપણે પૂજાને એવું કરી લીધું, વાર્તા વાંચી લીધી. હવે થોડોક નાસ્તો ને એવું કરી લઈશું, કેમ કે મિતને બહુ ભૂખ લાગી છે. આજ તો વહેલા ઉઠી ગયા છે એટલે. અને કેટલા વાગ્યા અત્યારે? 9:30 થયા છે. તો ચલો નાસ્તો ને એવું કરી લઈએ, પછી દુકાને જવાનું છે. મામી આવ્યા હતા આજ તો. જો મામી હવે જશે સાતમને. આજે બધાએ સાતમની પૂજા ને એવું કરીને વાર્તા વાંચીને હવે નાસ્તો ને એવું કરીને પછી દુકાને જઈએ, પછી આગળ મળીએ. તો ગાઈઝ, જો દુકાને અમે લોકો બધું કામ ને એવું કરતા હતા અને આપણી દુકાને આવી ગયા છે માસી. એ એમની શોપિંગ હજી પતી નથી એટલે માસી અહીંયા ખરીદી કરવા આવી ગયા છે. એ ખરીદી કરે છે, મિત વ્લોગ એડિટ કરે છે. માસા આવી ગયા છે જોડે જોડે. કેટલી ખરીદી કરશે માસી? અડધી દુકાન તો લઈ જ લીધી હશે નહીં? અને જો બસ હવે આપણે દુકાન અત્યારે થોડું ઘણું કામ પતાવી દઈએ. થોડા ઘણા ગળા હતા એ પતાવી દીધા. હવે આગળ થોડીક વાર રહીને મળી. ગાઈઝ, અત્યારે વાગવામાં 8:30 જેવું થઈ ગયું છે અને આખો દિવસ અમે દુકાને જ હતા એટલે અમારે બ્લોગ લેવાનો ટાઈમ નથી થયો. અને આજે સાતમ હતી ને તો બહુ ભીડ હતી. હવે મામાના ઘરે આજે પ્રોગ્રામ છે તો અત્યારે મામાના ઘરે જઈએ છીએ. માસી માસા મને લેવા આવે છે, આગળ મળીએ.
તો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને મામાના ઘરે અત્યારે જમવાનું છે અને જમવામાં પાણીપુરી ને એવું છે અને મામા અને કીર્તન ને બધા બેસી ગયા છે. મામા સ્ટાર્ટ કરી દીધી છે.
આ એક ડબ્બો પેલા ખોલો, પકોડીનો.
ગરમ ના હોય ને દાદા?
ગરમ શીતળા સાતમ આજે તમે.
અને અહીંયા દીપક માસા અને જૈનમ ને બધા આયા છે.
મારા અમારા એક ભાઈબંધ હતો ને, એના પૈસા ઉઘરાઈને. પકોડી પતે ને એટલે ડબ્બો ખાલી કરીને આપી દેજો.
આપી દો.
આમાં દેશે તો બધું ગળ્યું નહીં આવે.
ના ના, વાંધો નહીં.
હા મીઠું બંને કોને દેજો ને.
બેટા. તીખું ને મીઠું ને.
કીર્તનની બે,
એ ગણતરી ના કરવાની હોય.
હા, ગણતરી. આમાં એવું જ હોય, 20ની લાગી, 20ની કેટલી હોય? 20ની 6. તારી તો ઉપર થઈ ગઈ. ના, 20ની નહીં, 30ની હોય. 60ની હોય, પૂરી તો 60ની હોય.
તમારે 10 10 8 મળે.
એ 10ની લઈ બહાર જતો રે.
માસી.
કેવી બની છે કીર્તન પકોડી?
જોરદાર.
મમ્મી, તમે દહીં ખાશો?
અહીંયા હવે કીસુ અને બધા બેહી ગયા છે જમવા. કેવું છે કીસુ? દહીં પૂરી બનાવી બનાવીને ખવડાવી બધાને.
બસ હવે ખાવ છું, પાણી હજી ચાય નથી, પાણી પીવું.
હા, મામી એ બેહી ગયા છે હવે જમવા.
બનાવી દઉં છું, 2 મિનિટ ઉભો રે.
ચા બનાવવા દો, શીખવા જ દો બિચારા.
કેવી બની છે પકોડી માસી? પકોડી જૈનમ કેમ રોવે છે બકા?
તમે લોકો ડુંગળી ખાઓ છો એટલે આંખો ભરે છે અમને.
તો ગાઈસ, જો બધા જતા રહ્યા છે, કીર્તન, જૈનમ ને બધાય, અને મામી દૂધ લઈને આવે છે. માસીની જતા રહ્યા, જોઈ લે. એ બધા જ્યાં જાય છે. ગયા માસીની? ગયા ગયા. જય ખોડિયાર. બધા જાય છે. એ શું કરે? જાય છે. બધા જાય છે. જય ખોડિયાર, મળીએ. જય ખોડિયાર.
હવે ફોન મૂકીને યાદ આયા ને હવે.
જય સ્વામિનારાયણ.
બેટી તું નહીં હવે બેઠી ત્યાંથી કર્યા વગર ના મેં હાલો.
જાઓ હવે ઘરે, કાલે મળીએ. ચલો, હેપી જન્માષ્ટમી. ચલો, અત્યારે ઘરે જઈએ હવે. મામીને પણ આપણે બાય બાય કહી દઈએ. બાય બાય, જય ખોડિયાર. અને હવે ઘરે જઈને પછી આગળ મળીએ.